Arvalli જિલ્લાના bhiloda તાલુકાના રામપુરી ગામે રાત્રિ દરમિયાન એક ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું છે. આ ઘટનાથી સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો છે. ઘટનાના પગલે સ્થાનિક પોલીસની સાથે ડીવાયએસપી સહિતનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે. એમાં પ્રાથમિક માહિતી જે પ્રકારે સામે આવી રહી છે કે જૂની અદાવતમાં આ ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. હાલ આ મામલાને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે કોણ છે આરોપી, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે, જાહેરમાં જે આરોપીઓ છે હથિયારો સાથે હુમલાઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે, તેના કારણે એક મોટો પ્રશ્નાર્થ હાલ આ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે તો ઉઠી રહ્યો છે. ત્યારે ફરી એકવાર આ વચ્ચે અરવલ્લી જિલ્લાના bhiloda તાલુકાના રામપુરી ગામમાંથી મોડી રાત્રિ દરમિયાન ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. એ ફાયરિંગની ઘટનામાં એક મહિલાનું મૃત્યુ થયું છે. ઘટનાની વિગતે વાત કરીએ તો રામપુરી ગામમાં જે મૃતક મહિલા છે તેમના થોડાક જ અંતરે રહેતા પાડોશી વચ્ચે અવારનવાર કોઈ બાબતને લઈને ઝઘડો ચાલતો હતો, જેમાં આ જૂની અદાવતમાં ફાયરિંગની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. મહિલા અને તેમના દીકરા રાત્રિ દરમિયાન એકલા હતા ત્યારે કેટલાક શખ્સો છે તે મહિલાના ઘરે આવે છે અને ત્યારબાદ ફાયરિંગ કરી દે છે. આ ઘટનામાં મહિલાને ગંભીર ઇજાઓ પહોંચે છે. ફાયરિંગની ઘટનાનો અવાજ સાંભળીને આસપાસના ગામના લોકો પણ ઘટના સ્થળે દોડી આવે છે. મહિલાને તાત્કાલિક સારવાર માટે સ્થાનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને હાલ સ્થાનિક પોલીસની સાથે ડીવાયએસપી તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. ત્યારે આ ફાયરિંગની ઘટના જૂની અદાવતમાં હોવાની હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. મહિલાના મૃતદેહનું હાલ પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે અને સાથે આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ મૃતકના પરિવારજનો છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. પહેલા તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે બે વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે, એને અગાઉ મતલબ ત્રણ ચાર વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ બે બે મહિના ત્રણ ત્રણ મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર. ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.
આ હતા મૃતકના પરિજનો. તેમનું કહેવું છે કે જૂની અદાવતને લઈને છેલ્લા ઘણા સમયથી ઝઘડો ચાલતો હતો. સામે જે મૃતક છે તેમના દ્વારા સામેના પક્ષ સામે કેસ પણ કરવામાં આવ્યો હતો ને જે બાબતની દાજ રાખીને આ ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જોકે હાલ આ મામલાને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી તો શરૂ કરી દીધી છે, ત્યારે જોવાનું રહ્યું કેટલાક સમયમાં હવે આરોપીઓ ઝડપાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.